ચીકુનો હલવો જનરલી આપણે ઘરમાં ઓછો બનાવતા હોઈએ છીએ, બીજા બધા હલવા બનતા હોય છે. ઘણાને કલર જોઈને પણ નથી ભાવતો. બહાર જે હલવો મળે છે એમાં ફૂડ કલર વાપરવામાં આવે છે. કલર વગર ચીકુનો હલવો બનાવીશું. ચીકુમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને હાડકાં પણ મજબૂત કરે છે. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરો. નવી નવી રેસીપી અને મારા સંગીતના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ. ચીકુનો હલવો બનાવવા માટે અહીંયા લગભગ મેં 6 એક ચીકુ લીધા છે. તેને પહેલાં ધોઈ લઈએ છીએ. ધોઈ લીધા પછી એને સરસ રીતે છોલી લઈએ છીએ.
હલવા માટે પાકા ચીકુ જ લેવાના છે, એટલું ખાસ ખ્યાલ રાખવાનો. તો છાલ ઉતારી દઈએ છીએ.
ચીકુમાં પ્રોટીન, વિટામિન સી, ઈ અને વિટામિન બી છે. ફાઇબર, કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને મિનરલ્સ ખૂબ ભરપૂર પ્રમાણમાં હોય છે. કહેવાય છે સવારે ખાલી પેટે ખાવાથી માત્ર મગજ માટે નહીં પણ પેટના સ્વાસ્થ્ય માટે પણ ચીકુ ખૂબ ફાયદાકારક છે.
તો જોઈ શકો છો કે આ કાપ્યા પછી આ જે વચ્ચેનો ભાગ હોય એને આપણે રિમૂવ કરી દેવાનું છે. તો આવી રીતે મેં કાપી લીધા છે. હવે તમે એનો મિક્સરમાં પણ ઉપયોગ કરી શકો છો અને આવી રીતે જાળીમાં પણ ઉપયોગ કરી શકો. જાળીથી ગ્રેટ કરી લેશો તો કૂચા પણ નહીં રહે ને સરસ રીતે થઈ જશે. અને બી કાઢી નાખ્યા હોય એટલે ફટાફટ થઈ જાય છે, જોઈ શકો છો. અને ઉપર કંઈક રેસા હોય તો એ પણ બધું નીકળી જશે, વાર પણ નથી લાગતી. જોઈ શકો છો. તો મેઝરમેન્ટના કપ પ્રમાણે એક કપ થાય છે. અહીંયા ડ્રાયફ્રૂટ્સ આવું કાપીને રેડી રાખવાનું છે. તમને જે ભાવે એ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. બદામનો ભૂકો લીધો છે અને પિસ્તા છે, થોડીક દ્રાક્ષ લીધી છે, અખરોટ પણ તમે નાખી શકો છો. સૌથી પહેલાં દૂધ 500 ગ્રામ છે અને અમૂલનું આ બફેલો મિલ્ક આવે છે. ગોલ્ડ કરતાં પણ એમાં ફેટ વધારે હોય છે, એટલે તમારે માવાની પણ જરૂર નહીં પડે. એટલે 500 ગ્રામ દૂધને પહેલાં ગરમ કરવા મૂકી દઈએ છીએ. તાસળામાં ઘી ઉમેરીએ છીએ. દૂધમાં ઘીનો ભાગ હોય છે એટલે અત્યારે હમણાં બહુ ઘી નથી ઉમેરવાનું, 2 ટેબલ સ્પૂન ઘી જ લઈએ છીએ. ઘી મેલ્ટ થાય એટલે આપણે ચીકુનો જે માવો કરેલો આ 1 કપ થાય છે એ ઉમેરી દઈએ છીએ. જોઈ શકો છીણ્યો ત્યારે એમાં પાણીનો ભાગ થઈ ગયો છે, એટલે આ જે પાણીનો ભાગ છે એ પહેલાં બાળી લેવાનો છે અને જે કચાશ હોય એને દૂર કરીને પહેલાં ઘીમાં એને સરસ રીતે ચડવી લઈએ છીએ. 5-1 મિનિટ લાગશે. આ પ્રોસેસ ધીમા તાપે કરવાની છે, સ્લો ગેસ પર કરવાની છે. અને તળિયાવાળું જે વાસણ હોય એ જાડું તળિયું હોય એવું લેવાનું, જેથી ચોંટે નહીં.
આવી રીતે હલાવી અને એની કચાશ દૂર કરી લઈએ છીએ. ધીરે તાપે આ થઈ રહ્યો છે ત્યાં સુધી મિક્સરમાં આવી રીતે મેં કાજુ લીધા છે અડધો કપ અને અડધો કપ બદામ લીધી છે. એનો ઝીણો ભૂકો કરી લઈએ છીએ. દરદરો કરવાનો છે, આવો કરી લેવાનો છે. પાણી બધું બળી ગયું છે, જોઈ શકો છો, ને ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એમાં દૂધ ઉમેરી દઈએ છીએ. ગરમ દૂધ જ ઉમેરવાનું છે. હલાવતા રહીએ છીએ. દૂધનો ભાગ બળવા આવે પછી જ બીજું બધું ઉમેરવાનું છે, એટલે જે કચાશ હશે દૂધમાં પણ બધી ચડી જશે. મિત્રો, આપણે નેચરલ કલરનો ઉપયોગ કરીએ છીએ. બહાર જે બરફી બનાવતા હોય છે કંદોઈ, એ કલર નાખતા હોય છે. આપણે ખાંડને કેરેમલાઇઝ કરીએ છીએ. પા કપ ખાંડ છે. આવી રીતે એને ગેસ પર મૂકી દઈએ છીએ. ઓગળે નહીં ત્યાં સુધી એને હલાવવાની નથી. જો તમે પહેલાં એમાં ચમચો નાખશો, આ પણ મેં અગાઉ વિડીયોમાં કહ્યું છે, પહેલાં એને હલાવશો તો ઝડપથી ઓગળશે નહીં. લિક્વિડ થવા માંડે પછી જ એને ચમચો ઉમેરીને હલાવવાની છે. જોઈ શકો છો કે ખાંડ ઓગળવા માંડી છે. ગેસ એકદમ ધીરો રાખવાનો છે. ફાસ્ટ ગેસે જો તમે કેરેમલાઇઝ કરશો તો બળવાની વાસ મારશે હલવામાં. આમ પણ કોઈ વસ્તુ તમે બનાવો તો ધ્યાન રાખવાનું. હવે તમે ચમચો ઉમેરી શકો છો અને નહીં ઉમેરો તો એની મેળે આવી રીતે ઓગળી જશે. ગેસ બંધ કરી દઈએ છીએ. જોઈ શકો છો કે પાણી બળવા આવ્યું છે. હવે એમાં કેરેમલાઇઝ કરેલી ખાંડ પહેલાં ઉમેરીએ છીએ. ચીકુમાં આમ પણ નેચરલ ગળપણ હોય છે, એટલે ધ્યાન રાખીને તમારે ખાંડ ઉમેરવાની. જોઈ શકો છો કે કલર એનો ચેન્જ થવા માંડ્યો છે. આપણે ફૂડ કલર નથી વાપરતા એટલે આ પ્રોસેસ કરી છે. હવે
પા કપ ખાંડ ઉમેરીએ છીએ, કારણ કે કેરેમલાઇઝ કરી એમાં પણ ખાંડ હતી. પણ જો તમને ચીકુમાં ગળપણ ઓછું હોય તો તમે બીજી ઉમેરી શકો છો.
આ ખાંડ ઓગળી જાય પછી ચાખી લેવાનું. જો તમારા ઘરમાં વધારે ગળપણ ખવાતું હોય તો તમે ખાઈ શકો છો, નહીં તો એવોઇડ પણ કરી શકો છો. ખાંડ ઓગળી ગઈ છે. હવે છેલ્લે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીએ છીએ, જેથી એને તળવાની જરૂર નહીં રહે અને અંદર જ સરસ રીતે ઘીના લેયરમાં શેકાઈ જશે. હવે જે બધું બાકી રહેલું પાણી છે એ બધું બાળી નાખવાનું છે. ધીરે ધીરે હલાવીને બધું ઘી છૂટવા માંડ્યું છે. દૂધનું પાણી પણ બળી ગયું છે. એક ચમચી ઇલાયચી પાવડર, વાટેલો ભૂકો ઉમેરીએ છીએ, જેનાથી બાઇન્ડિંગ સરસ આવશે. ચીકુના હલવામાં જનરલી બાઇન્ડિંગ સરસ આવતું નથી, માવો ઉમેરીને ઘણા બનાવતા હોય છે, પણ આ હલવો લાંબો સમય સુધી ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો. માવાવાળો જલ્દી બગડી જતો હોય છે. એની પણ હું રેસીપી શેર કરીશ.
અને આ ડ્રાયફ્રૂટ આવી રીતે અંદર ક્રશ કરેલું હશે, એને બહુ વાટવાનું નથી, દાણા આવે એવું રાખવાનું છે. તો જે લોકોને ચીકુ નહીં ભાવતા હોય ને એને પણ ભાવશે, કારણ કે અંદર ખાવામાં ક્રંચ બહુ સરસ આવશે અને બાકીનું પાણી પણ હશે એ બધું એબ્સોર્બ કરી લેશે. અને જોઈ શકો છો કે આ હલવો સરસ તૈયાર થઈ ગયો છે. સર્વ કરીએ.
તમે જોઈ શકો છો કે એકદમ સરસ થાય છે, દાણેદાર. અને ચીકુનો હલવો તમે નહીં બનાવતા હો તો પણ વારંવાર બનાવશો. વાડીના ચીકુ હતા અને એકદમ ટેસ્ટી લાગે છે, જોઈ શકો છો. મિત્રો, આ રેસીપી, આ સ્ટાઇલ ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. ફરી મળીશું રેસીપીના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.